આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો તે કોઈ બીજાના નહીં પરંતુ સરકારના જ કર્મચારીઓના છે. આ કર્મચારીઓ આટલી મોટી સંખ્યામાં સત્યાગ્રહ છાવણી ગાંધીનગર ખાતે ભેગા થયા હતા, પરંતુ કેમ આટલી મોટી સંખ્યામાં આ કર્મચારીઓ અહીં ભેગી થયા? આ જે કર્મચારીઓ છે તેમની કેટલીક માંગણીઓ છે અને અગાઉ પણ તેમણે આંદોલન કર્યા છે. તો શું છે આ કર્મચારીઓની માંગણીને આટલી મોટી સંખ્યામાં તેઓ ગાંધીનગર કેમ ભેગા થયા તેના વિશે હું વાત કરીશ આ વિડીયોમાં. નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે ફૈસલ મંસૂરી. ગુજરાત રાજ્ય સરકારના કર્મચારીઓ કેટલીક પડતર માંગણીઓને લઈને છેલ્લા ઘણા સમયથી આંદોલન કરી રહ્યા છે. તેમણે આંદોલનની શરૂઆત પોતાની ઓફિસની સફાઈ કામથી કરી હતી, એક સકારાત્મક વિરોધ નોંધાવીને કરી હતી. ત્યારબાદ તેમણે પોતાની ઓફિસમાં કાળા કપડાં પહેરીને તેમજ કાળી પટ્ટી લગાવીને પણ વિરોધ નોંધાવ્યો, પરંતુ સરકારને આમની અવાજ સંભળાઈ નહીં. સરકારી કર્મચારીઓનું કહેવું છે કે જે સંગઠનો હતા, જે આંદોલન કરતા હતા, જેમણે પહેલાં એટલે કે ગુજરાત વિધાનસભાની ચૂંટણી હતી 2022માં, ત્યારે તેમણે આંદોલન કર્યું હતું અને સરકાર તરફથી તેમને આશ્વાસન આપવામાં આવ્યું હતું કે તેમની જે માંગણીઓ છે તે ચૂંટણી પછી લાગુ કરવામાં આવશે. આવો દાવો આ સંગઠન, જે સરકારી કર્મચારીઓનું સંગઠન છે, તે કરી રહ્યા છે. પરંતુ ચૂંટણી પછી આ જે સમાધાન થયું હતું તે સમાધાન લાગુ કરવામાં, એટલે કે જે વાત હતી શરતોને કે આ લાગુ કરવામાં આવશે, પરંતુ તે લાગુ કરવામાં નથી આવ્યું. તેને લઈને જ આ કર્મચારીઓએ 23 તારીખે ગાંધીનગર ખાતે મોટી સંખ્યામાં એકઠા થવાની જાહેરાત કરી હતી અને ત્યારબાદ તેઓ સત્યાગ્રહ છાવણી ખાતે આજે એકઠા થયા. આપ જોઈ શકો છો કે ખૂબ જ મોટી સંખ્યામાં આ જે સંગઠનના કર્મચારીઓ છે, ગુજરાત રાજ્યના જે કર્મચારીઓ છે તે એકઠા થયા હતા. આ જે જાહેરાત છે તે ગુજરાત રાજ્ય કર્મચારી મહામંડળ, ગુજરાત રાજ્ય સંયુક્ત કર્મચારી મોરચો અને ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘ, આ ત્રણ સંગઠનના કર્મચારીઓ જે ગુજરાત સરકારના કર્મચારીઓ છે તેઓ ગાંધીનગરમાં આજે સત્યાગ્રહ છાવણી સાથે ભેગા થયા હતા. તેમની માંગ છે કે જૂની પેન્શન સ્કીમ એટલે કે ops લાગુ કરવામાં આવે અને ફિક્સ પે જે છે તેને નાબૂદ કરવામાં આવે. આ બે મુખ્ય માંગો સાથે કેટલીક માંગોને લઈને તેઓ ભેગી થયા હતા અને તેમણે ત્યાં સૂત્રોચ્ચાર પણ કર્યા હતા. આપ જોઈ શકો ખૂબ જ મોટી સંખ્યામાં આ કર્મચારીઓ ગાંધીનગરમાં ભેગા થયા હતા અને તેમણે એવું પણ કહ્યું છે કે જો આગામી સમયમાં આજે એમની પડતર માંગણીઓ છે તે માનવામાં નહીં આવે તો આનાથી પણ મોટું આંદોલન જો તેમને કરવું પડશે તો તે લોકો કરશે. હાલ તો તેઓ પ્રયત્ન કરી રહ્યા છે સરકાર સુધી પોતાનો અવાજ પહોંચાડવાની કે સરકારે જે વાયદા કર્યા હતા ચૂંટણી સમયે તે વાયદાઓ લાગુ કરી દે, પરંતુ જો લાગુ નહીં થાય તો તેઓ આંદોલન પણ કરી શકે છે. ખૂબ જ મોટી સંખ્યામાં રાજ્યના વિવિધ જગ્યાએથી ગાંધીનગરમાં સત્યાગ્રહ છાવણી ખાતે આ કર્મચારીઓ આવ્યા હતા. હવે જોવાનું રહે છે કે આગામી સમયમાં શું થાય છે, શું આમની જે પડતર માંગણીઓ છે માનવામાં આવે છે કે પછી ફરી એક વખત તેમને આવી જ રીતે આંદોલન કરવું પડે છે. જે કંઈ પણ હશે અમે આ આંદોલનના સમાચાર, જે રાજ્ય સરકારની જે માંગણીઓ છે તેને લઈને સમાચારો સતત અપડેટ કરતા રહીએ છીએ. તેથી નવજીવન ન્યૂઝની ચેનલને સબસ્ક્રાઇબ કરીને લાઇક કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવા વિષયની સાથે, ત્યાં સુધી નમસ્કાર.